RAJKOT જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો ચોર્યાસીમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ આયોજિત કરાયો, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓની શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા થશે. દર્દીની રહેવાની, જમવાની તેમજ શુદ્ધ ઘીનો શીરો, ચા પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા તમામ વ્યવસ્થા આપવામાં આવશે. જેમાં સિત્તેરથી એંસી જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી અને પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવાયા હતા. તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલાયા હતા. ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી થાય છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે. આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા અને તેજાબાપાની જગ્યાના કાર્યકરો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો.
હું ડૉક્ટર રોનક આસોદરિયા, શિવાનંદ મિશન વીરનગર મુકામે નેત્ર સર્જન તરીકે કાર્યરત છું. આજ રોજ તેર ઓગસ્ટના દિવસે ધોરાજી મુકામે ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ખાતે આજે બસો ચોર્યાસીમાં નેત્રયજ્ઞનું વિનામૂલ્યે અહીંયા આયોજન કરવામાં આવેલ છે, જેમાં એંસીથી વધુ દર્દીઓના આંખની તપાસ કરી અને પચીસ જેટલા દર્દીઓને મોતિયાના વિનામૂલ્યે ઓપરેશન માટે વીરનગર મુકામે લઈ જવામાં આવે છે. આ આજ રોજના નેત્રયજ્ઞમાં જે અમારા આયોજકો છે, ભક્ત ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્રના કાર્યકરો, એમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.